ઓમ ગમ ગણપતયે નમઃ. ઓમ ઐં સરસ્વત્યે નમઃ. આગળ આપણે એવા મનુષ્યોની વાત કરી જે શાસ્ત્ર વિધિ ન જાણવાને કારણે તેનો ત્યાગ કરે છે, પરંતુ પોતાના ઈષ્ટ તથા તેના યજન પૂજનમાં શ્રદ્ધા રાખે છે. અને હવે વિરોધપૂર્વક શાસ્ત્રવિધિનો ત્યાગ કરવાવાળા શ્રદ્ધારહિત મનુષ્યોની ક્રિયાઓનું વર્ણન કરતા ભગવાન કહે છે, અશાસ્ત્રવિહિતમ ઘોરમ તપ્યન્તે યે તપોજના દંભાહંકાર સંયુક્તા કામરાગ બલાન્વિતા કર્ષયંત શરીરસ્થમ ભૂતગ્રામમચેતસ મામ ચૈવાંતઃ શરીરસ્થમ તાન વિદ્દયાસુરનિશ્ચયાન. જે લોકો શાસ્ત્ર વિરુદ્ધ ઘોર તપ તપે છે, જેમાં દંભ અહંકાર ભર્યા હોય છે, જે કામના પૂરી કરવા માટે અને તીવ્ર રાગથી થતું હોય છે, તેવા તપથી તેવા લોકો શરીરમાં સ્થિત ભૌતિક તત્વોને સૂકવી નાખી પીડા આપતા હોય છે. આવા ભ્રાંત લોકો તપના નિમિત્તે મને એટલે કે ઈશ્વરને અને શરીરમાં રહેલા જીવાત્માને પીડા આપે છે. તે લોકોને તું અસુર જાણ. અશાસ્ત્રવિહિતમ અર્થાત શાસ્ત્રમાં જેનું વિધાન નથી એવું ઘોર તપ કરવામાં આસુરી વૃત્તિના લોકોની રુચિ હોય છે. આવા તામસી લોકો શાસ્ત્રોને જાણતા નથી અને કોઈ કહે તો માનતા પણ નથી. દેહ દમન એ જીવન ધ્યેય પ્રાપ્ત કરવા માટેનું યોગ્ય સાધન છે એમ તેઓ માને છે. તેમના યજ્ઞોમાં તેઓ બલિ ચડાવે અને કેટલાય નિર્દોષ પ્રાણીઓની હત્યા કરે છે. તેઓ કામ, આસક્તિ અને બળવાળા હોવાની સાથે દંભી અને અહંકારી પણ હોય છે અને તેથી તે શાસ્ત્રોથી વિપરીત તપ કરે છે અને અંતઃકરણમાં બિરાજમાન પરમાત્માને પણ પીડા આપે છે. ભગવાન કહે છે કે આવા લોકોને આસુરી નિશ્ચયવાળા સમજો. અને હવે કોઈ પણ વ્યક્તિની શ્રદ્ધા કેવા પ્રકારની છે તે ઓળખવાનો ઉપાય બતાવતા ભગવાન આગળ કહે છે, આહારસ્ત્વપી સર્વસ્ય ત્રિવિધો ભવતિ પ્રિય યજ્ઞસ્તપસ્તથા દાનમ તેષાં ભેદમિમં શૃણુ.
ભોજન પણ સૌને ત્રણ પ્રકારનું પ્રિય હોય છે અને એ જ રીતે યજ્ઞ, તપ અને દાન પણ ત્રણ પ્રકારના હોય છે. તેમના આ ભેદને સાંભળ. મનુષ્ય દ્વારા થનારી સ્વાભાવિક ક્રિયાઓ બે પ્રકારની હોય છે, એક વ્યવહારિક અને બીજી શાસ્ત્રીય. અહીં આહારની રુચિના માધ્યમથી ભગવાન વ્યાવહારિક ક્રિયાઓ દર્શાવે છે અને યજ્ઞ, તપ અને દાનના માધ્યમથી શાસ્ત્રીય ક્રિયાઓ દર્શાવે છે. અને તેથી જ આગળ કહે છે, આયુ સત્વબલ આરોગ્ય સુખ પ્રીતિ વિવર્ધના રસ્યા સ્નિગ્ધા સ્થિરા હૃદયા આહારા સાત્વિક પ્રિયા. જે આહાર આયુષ્ય, સત્વગુણ, બળ, આરોગ્ય, સુખ અને પ્રીતિ વધારનારા હોય, જે રસયુક્ત અને સ્નિગ્ધ, પૌષ્ટિક અને હૃદયને શક્તિપ્રદ હોય, તે સાત્વિક જનોને પ્રિય હોય છે. અહીં ભગવાને કોઈ આહારનું નામ નહીં, બલકે તેના ગુણ બતાવ્યા છે, જેથી દુનિયામાં કોઈ પણ ખૂણામાં રહેલો વ્યક્તિ પોતાનો આહાર નક્કી કરી શકે. તેથી જ અહીં કહે છે કે આહાર એવો લેવો જેથી માણસ માણસનું આયુષ્ય વધે અને રોગ ઉત્પન્ન ન થાય. વળી તે સત્વગુણ વધારનાર અર્થાત મનને પ્રસન્ન કરે એવો આહાર લેવો. આહાર દ્વારા શરીરમાં બળ વધવું જોઈએ અને આરોગ્ય જળવાવું જોઈએ. આહાર રસપૂર્ણ અને સ્નિગ્ધ હોવો જોઈએ, જેથી આહાર કર્યા પછી પેટમાં તૃપ્તિ થાય અને સુખ તથા પ્રીતિનો અનુભવ થાય. વળી આગળ કહે છે, કટ્વ અમ્લ લવણાત્યુષ્ણ તીક્ષ્ણ વૃક્ષ વિદાહિન આહારા રાજસસ્યેષ્ટા દુઃખ શોકામયપ્રદા. કડવા, ખાટા, ખારા, અતિ ગરમ, તીખા, વૃક્ષ અને દાહક આહાર રાજસિક લોકોને પ્રિય હોય છે, જે દુઃખ, શોક અને રોગને વધારનારા હોય છે. અતિ કડવું, અતિ ખાટું, અત્યંત ગરમ, લુખું અને રસકસ વિનાનું દાહ ઉત્પન્ન કરનારું અને મીઠાવાળું ભોજન રાજસિક વૃત્તિના લોકોને પ્રિય હોય છે, જે દુઃખ, શોક અને રોગ દેનાર હોય છે. વળી આગળ કહે છે, યાતાયામં ગતરસમ પૂતિ પર્યુષિતં ચ યત ઉચ્છિષ્ટમપि ચામેદ્યમ ભોજનમ તામસપ્રિયમ.
વાસી, સ્વાદવિહીન, સડીને ગંધ મારતું, બગડેલું, એઠું તથા અપવિત્ર ભોજન તામસિક લોકોને પ્રિય હોય છે. તામસી લોકો વાસી, સૂકો, રસહીન અને નિષિદ્ધ આહાર અને પીણા લે છે. તેઓ મદિરા અને સડેલા પદાર્થોમાંથી બનાવેલા નશાકારક પીણા લે છે. તેથી તેમની વૃત્તિ રાક્ષસી હોય છે. આજે બસ આટલું જ. હરિ ઓમ.